નમસ્કાર, હું Natubhai Bhalala, એસપી સ્પ્રેયર, moviya, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારા નંબર નવ્વાણું સાત નેવ્યાસી ચૌદ બે એક્યાસી અને બીજો નંબર અઠ્યાસી છાસઠ એકાવન ચૌદ અઠ્યાવીસ. આજે મારે વાત કરવી છે એવા પંપની કે એક માણસથી આંબામાં દવા છટાઈ શકે. આમ તો વિશ્વની સાપેક્ષ ખેતી રિલેટેડ આપણી પાસે ખાસ યંત્રો નથી. જે સમૃદ્ધ રાષ્ટ્રો છે એની પાસે ખેતી માટેના જે યંત્રો છે એની સાપેક્ષ ભારતમાં કાંઈ નથી એમ કહી શકાય.
નથી, બરાબર છે,
પણ આવતા દિવસોમાં માણસોની તકલીફને કારણે, માણસોની શોર્ટેજને કારણે કાંઈક ને કાંઈક ખેતીમાં એવા યંત્રો વસાવવા જ પડશે કે જેથી કરીને ઓછામાં ઓછા માણસોથી વધુમાં વધુ કામ થાય.
તો થઈ શકે,
એટલે હું તો માનું ત્યાં સુધી ઇન્ડસ્ટ્રીઝમાં આવતો યુગ ખેતી યંત્રોનો આવશે એવું મારું તારણ છે.
બરાબર છે,
અત્યારે આપણે જે વાત કરવી છે એ આંબાના પંપની છે કે એક માણસથી આંબાના પંપમાં કેવી રીતે દવા છટાય. અત્યારે હું આવ્યો છું ગીર ગઢડા તાલુકાના ભાખા ગામમાં.
બરાબર.
તમારો જિલ્લો ગીર સોમનાથ ને?
ગીર સોમનાથ.
અને મારી સાથે છે અરવિંદભાઈ ઉમરેટિયા. અરવિંદભાઈ, તમારા મોબાઈલ નંબર?
નમસ્કાર, મારો મોબાઈલ નંબર ચોરાણું છવ્વીસ સત્તાણું સત્યાસી સડસઠ.
અરવિંદભાઈ, આપણે લગભગ તમે મારા સંપર્કમાં બે વર્ષ જેવા છો, પણ છેલ્લા દોઢ માસથી એવી ચર્ચા ચાલે છે.
હા,
તમે મને એવું કહેતા હતા કે મારે બ્લોરવાળો પંપ લેવો છે આંબામાં દવા છાંટવા માટે, બરાબર છે?
બરાબર,
પણ બ્લોરવાળા પંપમાં મેં હળવદ પંથકમાં જે દાડમમાં બ્લોર ચાલે છે ત્યાંય મેં આ ટાઈપના પંપ મારી રીતે બનાવીને આપ્યા છે.
હા,
પણ બ્લોરવાળા પંપમાં મેં એક નેગેટિવ પાસું એ જોયું કે એનો ફ્લો વધુમાં વધુ જે ગન કે બ્લોર હોય ત્યાંથી બારથી તેર ફૂટ સુધી ફ્લો જાય અને પવનની દિશામાં તો બેથી ત્રણ ફૂટ સુધી જ જાય.
હમ હમ બરાબર,
હવે આપણા વિસ્તારમાં એક તો પવન તો હોય જ છે, બીજું આંબાની ઊંચાઈ ખાસ કરીને ત્રીસ પાંત્રીસ ચાલીસ ફૂટ સુધી હોય.
હા, એ તો હોય, હમ
તો મારું તારણ એવું હતું કે બ્લોરવાળો પંપ આંબા માટે સફળ ન થાય, અને એમાં તમે સહમત થયા કે વાત બરાબર છે.
ન થાય,
પછી આપણે આ પંપ બનાવવાનું નક્કી કર્યું. કંઈક મેં ડિઝાઇન બનાવી, કંઈક તમે સજેશન કર્યું કે મારે આવું જોઈએ છે, અને મેં મારી રીતે ડિઝાઇન બનાવી.
બરાબર,
આપણે પહેલાં તો કાગળ ઉપર એક ડિઝાઇન બનાવી કે આવું કરીએ તો આવું થાય.
હા, બરાબર છે, કરી થાય,
એ આપણે કેવી રીતે કર્યું, આમાં શું છે એ ચર્ચા કરતાં પહેલાં જે લોકો આ વિડીયો જોવે છે એને ખાસ કરીને આમાં શું સિસ્ટમ છે એ હું બતાવી દઉં.
હમ હમ બતાવી દઈએ.
આ એક હજાર લીટરની એગ્રીકલ્ચર ટેન્ક છે, સ્પેશિયલ એગ્રીકલ્ચર માટેની. આ એના સ્ટ્રક્ચર છે અને વ્હીલ છસો સોળ આપેલા છે. હવે આને છ ગન ચલાવવાની થાય છે ટોટલ, એટલે મોટો પહેલાં તો પંપ મૂક્યો છે એકસો ને ત્રીસ લીટરનો, અને આ પંપ છે એ ડાયરેક્ટ પીટીઓ સાથે છે, એટલે ચેન ચક્કર કે એવું કંઈ નહીં, પણ ડાયરેક્ટ પીટીઓથી જ ચાલે છે. પછી પંપમાં નીચેથી પાણી લેવા માટે કનેક્શન આપેલું છે, જે પાણી પહેલાં ફિલ્ટરમાં આવે છે અને ફિલ્ટરમાંથી પંપમાં આવે છે. પંપમાંથી આખી આખી અહીંયા ઓપરેટિંગ સિસ્ટમ આપેલી છે. ગનના બે ભાગ છે, ત્રણ ગન આ બાજુ છે, ત્રણ ગન આ બાજુ છે. એટલે એને અહીંથી દરેકની સેપરેટ હાઇડ્રોલિક પાઇપ આપેલી છે. મતલબ એક બાજુનો ભાગ બંધ કરવો હોય તો જે સાઈડનો બંધ કરવો હોય એ આ વાલથી થઈ શકે અને બે ચાલુ રાખવો હોય તો બે ચાલુ રાખે. એટલે ઓપરેટિંગ સિસ્ટમ અહીંયા ડ્રાઈવરથી બેઠા બેઠા ઇઝીલી થઈ શકે. અહીં ડ્રાઈવર બેઠા બેઠા ગન ચાલુ કરી શકે, બંધ કરી શકે, એક સાઈડ કરી શકે. આખે આખી ઓપરેટિંગ સિસ્ટમ અહીંયા આપેલી છે. પછી આ જે ગનનું સ્ટ્રક્ચર છે, આ ટોટલ છ ગન છે. આ ગનનું કામ એ છે કે આંબાની ટોચ સુધી દવા છાંટવી હોય તો આ ગન છાંટે, આ વચ્ચેનો ભાગ કવર કરે અને આ નીચેનો ભાગ કવર કરે. એવી જ રીતે આ બાજુ. પછી આ ગનની સ્લાઇડર આપેલી છે આપણે. આ ગનને આમ આ જેટલી આમ કરવી હોય એટલી થઈ શકે, એવું જ આ ગનને આપેલું છે. દરેકે દરેક ગનને આ સ્લાઇડર પ્લેટ આપેલી છે અને દરેક ગનને એક ગન કોઈ કારણસર બંધ કરવી હોય, માનો કે ટોચે જ ખાલી દવા છાંટવી છે અને આ ગન બંધ કરવી હોય તો અહીંથી આ વાલ બંધ કરે એટલે આ ગન બંધ થઈ જાય, આ ગન અહીંથી બંધ થઈ જાય, આ એક જ ગન ચાલુ રહે. એવું જ આ બાજુ છે. એટલે સેપરેટ ગન ચલાવવી હોય, એક સાઈડ ચલાવવી હોય, બંને સાઈડ ચલાવવી હોય, બધી ગન ચલાવવી હોય, કોઈ પણ એક ચલાવવી હોય, આખું જે કંઈ કરવું હોય અથવા તો ગન જેટલી કંઈ મૂવમેન્ટ કરવી હોય એ આખે આખું સ્ટ્રક્ચર આ રીતે તૈયાર કર્યું. પછી આખું સ્ટ્રક્ચર ઊંચું લઈ જવું હોય તો ઊંચું લઈ જાય, એક પાર્ટ ઊંચો લઈ જવો હોય તો એક પાર્ટ ઊંચો લઈ જવો હોય. આખે આખું એવું બનાવ્યું કે ખેડૂતોને જે પ્રકારનું એડજસ્ટમેન્ટ કરવું હોય એ થઈ શકે. હવે અરવિંદભાઈ,
હમ હમ બોલો બોલો.
આ પંપ આપણે બનાવ્યો, કંઈક તમે ડિઝાઇન દીધી, કંઈક મેં દીધી અને આપણે પંપનું આ તૈયાર કર્યું.
હમ હમ કર્યું.
આપણે માનતા હતા કે આનું પરિણામ સારું આવશે એવું આપણે માનતા હતા.
હા, બરાબર છે. હા હા હા
હવે આનો તમે પ્રેક્ટિકલ ઉપયોગ કર્યો છે, કેટલી વખત તમે દવા છાંટી છે?
કર્યો. આજે આમ જુઓ તો બીજી વખત છે. આજથી આઠ દસ દિવસ પહેલાં મેં એક રાઉન્ડ માર્યો આખા બગીચામાં, મારા ચાલીસ વીઘાના બગીચામાં.
હમ
એમાં એ વખતે તેર હજાર લીટર પાણી મેં છાંટ્યું, આમાં છંટકાવ કર્યો.
એટલે વીઘે ત્રણસો લીટર જેવું તમે પાણી છાંટ્યું, બરાબર.
હા,
અને ત્યારે કયો રોગ હતો અને શા માટે દવા છાંટી તમે?
ત્યારે રોગમાં તો ખાસ એક ઈળ હતી આંબાની અંદર, કે આમ કહીએ ને કે જે આંબાનું ફૂટવાની જે પ્રક્રિયા થાય ને ત્યાં એમાં એક નાની એવી ઈળ હોય, એ ઈળની પ્રક્રિયા ઈળ હતી ખાસ, એના માટે થઈને છાંટેલી દવા.
હમ હમ બરાબર. એ દવા છાંટ્યા, આનેથી છાંટ્યા પછી તમને પરિણામ દેખાણું?
હા, પરિણામ દેખાણું છે સો ટકા.
બરાબર.
હા
હવે તમે આનો પ્રેક્ટિકલ ઉપયોગ કર્યો છે, આમાં તમને હવે આ જે આપણું સ્ટ્રક્ચર છે એમાં સુધારો કરવા જેવું શું લાગે છે કે આ સુધારો કરીએ તો હજી આના કરતાં થોડુંક સારું પરિણામ આવે?
હા, બરાબર છે. બસ વિશેષ કાંઈ નથી સુધારો કરવાનો. એક ખાલી આ નીચેની જે બે સાદી ગનો છે એ ગનોને ત્યાંથી કાઢી અને એની જગ્યાએ જે ઉપરની બધી આ ચાર ગનો છે, ઇટાલિયન ગન છે, એ ત્યાં ઇટાલિયન ગન ફિટ કરવાની જરૂર મને એવું લાગે છે કે એનાથી કદાચ કરશો એટલે મને લાગે બધું આમ સ્પ્રે સારો થશે એવું લાગે.
હમ આ આ ગન, હમ હમ બરાબર. આ ગન કાઢી નાખી અને આ ટાઈપની એક નીચે ફિટ કરી દઈ.
હા, એટલે પરિણામ સારું જ રહે એમ.
બરાબર. તો તમારી જે અપેક્ષા એવું મળી જશે.
હા, એવું થઈ જશે. હા, સો ટકા એવું થશે.
બરાબર. તો એ આ ચાલો હું તમને એક વીકમાં સુધારો કરાવી દઉં છું.
હા, એ તો થઈ જાય. હા, બરાબર છે.
બરાબર છે. એટલે આ સામાન્ય વસ્તુ છે, ગન બદલાવાની ખાલી વાત છે.
વસ્તુ છે, સામાન્ય વસ્તુ છે.
હા, હવે ખેડૂત માટે આ પંપ તમે સજેશન કરો કે ન કરો?
હા હા
જો વાત સ્પષ્ટ, મતલબ આપણે કે ભાઈ એક માણસથી દવા છાંટવી હોય, કોઈને સો વીઘા હોય, બસો વીઘા હોય, અને એકલા માણસથી દવા, અત્યારે માણસોની તકલીફ છે જ, અને માણસોની તકલીફ આવતા દિવસોમાં રહેવાની જ છે.
હા હા ના ના, એમાં જો હું તો છે ને સાચે. હા હા, બરાબર છે, કહેવાની જ છે.
એટલે લોકોએ કંઈક ને કંઈક એવા યંત્રો વિશે તો વિચારવું જ પડશે કે ઓછા માણસોથી વધુમાં વધુ કામ થાય એવું વિચારવું જ પડશે.
બધું કામ થઈ શકે, વિચારવું પડે.
અને દરેક, ખાલી આંબા એક નહીં, દરેક અમારી જે સામાન્ય ખેતી છે, કપાસ, મગફળી, મરચી અમે વાવીએ છીએ, તો ત્યાં એવું તો વિચારવું જ પડશે કે ઓછા માણસો કેવી રીતે કામ થાય.
બરાબર છે. હા, એ તો અત્યારના યુગની તાતી જરૂરિયાત એવી જ છે કે ઓછામાં ઓછા લેબર વર્કથી કામ આપણું થાય અને સારું કામ થાય, એના માટે થઈને ખેડૂતે આધુનિક ટેકનોલોજીનો સહારો લેવો જ પડશે.
હા હા, લેવો પડશે. હા,
અને મને તો એવું લાગે છે, હું તો જો કે છેલ્લા ચાર પાંચ વર્ષથી વિચારતો હતો અને બે વર્ષથી નટુભાઈ સાથે કોન્ટેક્ટમાં હતો, અને છેલ્લા દોઢ મહિ બે મહિનાથી અમે આની ઉપર એમ કે હવે કરવો જ છે આવો પંપ, અને બનાવ્યો, અને બનાવ્યા પછી મને એમાં રિઝલ્ટ પણ સારું મળ્યું એવું લાગે છે અત્યારે. અને હજી તો ફર્સ્ટ ટાઈમ મેં એક વખત છાંટ્યો, બીજો આજે આજે બીજો રાઉન્ડ શરૂ કર્યો છે. હજી મેં આજે ઓર્ગેનિકનો એક રાઉન્ડ સારું મારું છું અને એમાં છંટકાવ સારો છે.
બરાબર.
અને આપણા આપણા સમયે આપણે છાંટી શકીએ, મજૂરની આપણે રાહ ન જોવી પડે.
હમ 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 હા,
મોટામાં મોટો ફાયદો એ પણ થાય છે એક અત્યારે આને.
વહેલા ઉઠીને છાંટવી હોય, સાંજે મોડી સાંજે છાંટવી હોય.
હા, મોડી સાંજે છાંટવું હોય તો એ પણ છાંટી શકીએ, સવારમાં વહેલા પણ છાંટી શકીએ.
બરાબર.
ખેતીવાડીના એ વાત એવી હોય છે કોઈ પણ પાકની અંદર કે સવારમાં જે કાંઈ આપણે દવાનો છંટકાવ કરીએ, પછી ઓર્ગેનિક હોય કે પેસ્ટિસાઇડ હોય, તો એનું જે રિઝલ્ટ બપોરના સમયમાં મળે એના કરતાં બહુ સારામાં સારું રિઝલ્ટ સવારના અને સાંજના સમયમાં મળે.
હમ હમ હા, એ તો આખી વસ્તુ જ છે. અઠ્યાવીસ ડિગ્રી ટેમ્પરેચર, અઠ્યાવીસ ડિગ્રી કરતાં ટેમ્પરેચર અપ હોય ને ત્યારે ખરેખર દવા છાંટવી જ ન જોઈએ.
અપ થાય એટલે ન છટાય જ નહીં.
એનો મારે સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે કે શું કામે ન છાંટવી જોઈએ.
હા, છટાય, હા બરાબર છે.
અત્યારે આપણે ટૂંકી વાત કરીએ તો અઠ્યાવીસ ડિગ્રી ઉપર તાપમાન જાય એટલે ખરેખર દવાનો છંટકાવ કરવો જોઈએ નહીં.
હા, જોઈએ.
પણ એવું તો જ્યાં સુધી લેબર વર્કથી કરવું હોય અથવા મેન્યુઅલ કરવું હોય તો એ શક્ય નથી.
હા,
એટલે એવું કંઈક યંત્ર હોય જો આપણે આપણા ટાઈમે દવા છાંટી શકાય તો વધુ અનુકૂળ આવે, અને એવું આપણે યંત્ર બનાવ્યું.
નથી છાંટી ગઈ. હા હા, બસ એ જ એના માટે બેસ્ટ વસ્તુ છે. આપણા સમય આપણા સમયે કામ થવા માટેનું આ અત્યારે આ આ સ્પ્રેયર પંપ છે એ બહુ સારામાં સારી વસ્તુ છે.
હા હા, એટલે અમે આવ્યા, તમે અમારી ઉપર એક ટ્રસ્ટ મૂક્યો કે પંપ બનાવીએ, અને આપણે પંપ બનાવ્યો અને આપણે એક એવું મોડલ બનાવવામાં સફળ થયા કે જે એક માણસથી આંબામાં દવા છાંટી શકાય.
સો ટકા. હા, છે છે છાંટી શકાય.
તો આપણો ધક્કો વસૂલ થઈ ગયો.
હા
અમે અહીંયા ગીર ગઢડા આવ્યા, તમારા ગામમાં ભાખામાં જોઈએ, આંબા બાંબા બધું સરસ છે, નવી ફૂટે આવી છે. હવે જો કંઈ કુદરતી વિઘ્ન ન નડે અને સારો પાક આવી જાય, આ તો ખેડૂતોને સારું થાય.
હા, એ તો પછી ઉપર ભગવાનને એવું ઓલે ઉપર છે બધું, એમાં કાંઈ એ આપણા હાથની વાત, આપણે તો પ્રયત્ન કરવાનો છે, ફળ દેવું ન દેવું એ તો ભગવાનની ઉપર છે.
હા, આપણાથી હા,
પણ ખૂબ સરસ તમે મને મેં જે જે પ્રમાણે નટુભાઈને બધું કીધેલું એ પ્રમાણે નટુભાઈ મને કરી આપ્યું ખરું એમ, એમાં કોઈ બાબતે કચાશ નથી રાખી અત્યાર સુધીમાં મને.
એટલે એ તો જો કોઈ પણ કંપનીને એક લેવલ અપ લેવલ સુધી લઈ જવી હોય તો ખેડૂતોના સૂચનો સ્વીકારવા પડે.
હા હા, એ તો બરાબર છે.
તમારે અહીં કંઈ સમસ્યા આવી હોય તો એનું નિરાકરણ લાવવું પડે.
હા
હવે તમે આ પંપ લઈ આવ્યા, અમે જવાબે ન દઈ તો એમાંથી તમને કાંઈ નુકસાન નથી, નુકસાન અમને થાય.
હા હા, એ તો એ વાત બરાબર જ છે, પણ તો એમ છતાંય ભાઈ અત્યારે નટુભાઈ એવું છે કે પછી કોઈ ધ્યાન નથી આપતા, પણ એ એવું થાય છે બધું.
હા, એવું પણ એ પોતાના પગ ઉપર કુહાડો મારે છે.
પણ આપણે શું જરૂરિયાત છે, મારે શું જરૂરિયાત છે, એ બધી જરૂરિયાત તમે સમજી અને એ પ્રમાણે તમે ઓલું કર્યું છે, આમાં બધું આ પંપમાં કર્યું છે બધું બરાબર.
હા હા, પ્રયત્ન કર્યો છે.
એટલે એ બહુ મોટી સારી વાત કહેવાય એમ.
ભલે મળીને આનંદ થયો અને નવા નવા વિડીયો કંઈક ને કંઈક નવા નવા મોડલ બનાવતા રહીએ અને તમારા જેવા જે વિચારશીલ ખેડૂતો છે એ સલાહ આપતા રહીએ.
ભલે ભલે.
અમે તમારા સૂચનો અમારી કંઈક મતલબ એક અમારા મગજથી અને કંઈક નવા નવા ડિઝાઇન કરીએ, જેથી કરીને એવા યંત્રો આપણે બનાવીએ કે ઓછા ઓછા માણસોએ વધુ કામ થાય.
હા, સલાહ તો બનાવીએ, બધું કામ થાય, બરાબર છે, રાઈટ છે. એટલે નમસ્કાર.
ભલે, thank.